નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારની જે મારી લેખનપોથી છે તે મારી લેખન પોથીમાં પેજ નંબર પંચાવનથી છાસઠમાં આપણને જે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન માટેની જગ્યા આપેલી છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ ધોરણ ચારની જે મારી લેખનપોથી છે તે મારી લેખન પોથીની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પાઠના અથવા તો દરેકે દરેક પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો જોઈએ આપણે સર્વપ્રથમ પેજ નંબર પંચાવન ઉપર આપણને જે અનુલેખન, શ્રુતલેખન અને તમે જોઈ શકો છો કે સુલેખન આપેલું છે તેના પેરેગ્રાફ. તો મિત્રો, અહીંયા હું તમને આ જે પેરેગ્રાફ છે ને એ બતાવવાનો નથી, તમે વિડીયો સ્ટોપ અથવા તો પોઝ કરીને જોઈ શકો છો, અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ પેજ નંબર છપ્પન ઉપરનું જે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન છે તેના સોલ્યુશન જોઈ શકો છો. ત્યાર પછી છે પેજ નંબર સત્તાવન ઉપરનું અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન. વિડીયો સ્ટોપ કરી પોઝ કરી જોઈ શકો છો, અથવા તો ખાસ કરીને પીડીએફ અવશ્ય મેળવી લેજો. પેજ નંબર અઠ્ઠાવન ઉપરનું અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન. ત્યાર પછી પેજ નંબર ઓગણસાઠ ઉપરનું અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન. ત્યાર પછી પેજ નંબર સાહીઠ ઉપરનું તમે જોઈ શકો છો આપણે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન દર્શાવેલું છે. ત્યાર પછી છે પેજ નંબર એકસઠ. ચાલો આ એક પેજ જે છે આ આપણે અહીંયા જોઈ લઈએ. તો અનુલેખન એમાં એવું આવશે કે અમે બધા મિત્રો મળીને શાળામાં નાટક કર્યું. મેં રાજાનું પાત્ર ભજવ્યું. મારા મિત્રો રાણી અને પ્રધાન બન્યા. અમારા શિક્ષકે અમને ખૂબ મદદ કરી. બધાએ અમારા નાટકના વખાણ કર્યા. ત્યાર પછી શ્રુતલેખન. તો એક મોટો બગીચો હતો. બગીચામાં એક સુંદર ફુવારો હતો. ફુવારામાંથી પાણી ઉડતું હતું. બાળકો ફુવારાની આસપાસ રમતા હતા. ત્યાં ગુલાબ અને મોગરાની સુગંધ ફેલાયેલી હતી. સુલેખન. મારો ભાઈ ખૂબ બહાદુર છે. એકવાર તે સાયકલ ચલાવતો હતો અને પડી ગયો. તેને થોડી ઈજા થઈ પણ તે રડ્યો નહીં. તેણે હિંમત રાખી અને તેણે ફરીથી સાયકલ ચલાવવાનું શરૂ કર્યું. એવી રીતે પેજ નંબર બાસઠ ઉપરનું અનુલેખન, શ્રુતલેખન, સુલેખન આપેલું છે. ત્યાર પછી પેજ નંબર ત્રેસઠ ઉપરનું તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી છે પેજ નંબર ચોસઠ ઉપરનું અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન. ત્યાર પછી પેજ નંબર પાસઠ ઉપરનું પણ અહીંયા તમે જોઈ શકો છો આપેલું છે. અને ત્યાર પછી પેજ નંબર છાસઠ ઉપરનું જે છે એ આપણે જોઈ લઈએ. જો, એક નાનકડી કીડી હતી. તે ખૂબ મહેનતુ હતી. તે રોજ તેના ઘર માટે ખાવાનું ભેગું કરતી. તે ક્યારેક આરામ તે ક્યારેય આરામ કરતી નહોતી. તેની મહેનત જોઈ અને બધા ખુશ થયા હતા. શ્રુતલેખન. એક દિવસ હું મારા મિત્રો સાથે બજારમાં ગયો. ત્યાં ઘણી બધી દુકાનો હતી. રમકડાની, કપડાની, મીઠાઈની હતી. અમે રમકડા જોયા અને મીઠાઈ ખરીદી. ત્યાર પછી સુલેખન આપવામાં આવેલું છે. તો આ રીતે આપણે આ જે પેજ નંબર પંચાવનથી છાસઠ સુધીનું અનુલેખન, સુલેખન અને જે શ્રુતલેખન છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે, ખાસ જુઓ.
કે ધોરણ ચારની જે મારી લેખનપોથી છે તે મારી લેખન પોથીના કલરફુલ સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો અવશ્ય આ પીડીએફ મંગાવી લેજો. ત્યાર પછી ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમે મેળવી શકો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર, જેમ કે સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મંગાવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.